વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં નવા કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું છે.
PM મોદીના હસ્તે આજે નવા કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં કુલ દસ ફ્લોર બનાવ્યા છે. નવું કર્તવ્ય ભવન આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જે એક પોઈન્ટ પાંચ લાખ વર્ગ મીટરમાં ફેલાયેલ છે. ઇન્ટેલિજન્સ બ્યુરો ઓફિસ પણ કર્તવ્ય ભવનમાં શિફ્ટ કરવામાં આવશે, જ્યારે ગૃહ અને વિદેશ મંત્રાલય સહિત કુલ છ મંત્રાલય કર્તવ્ય ભવનમાં શિફ્ટ કરાશે. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ દસ નવી સરકારી ઇમારતો બનાવવાની યોજના છે. આ બધી જ ઇમારતોનું નામ કર્તવ્ય ભવન રાખવામાં આવશે. આમાંથી પ્રથમ કર્તવ્ય ભવન ત્રણનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો કર્તવ્ય ભવન ત્રણમાં ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય સહિત ઘણા મંત્રાલયોની કચેરીઓ રહેશે. નવી ઇમારતમાં ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ગ્રામીણ વિકાસ મંત્રાલય, એમએસએમઈ, ડ્યુપટ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય તેમજ મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારનું કાર્યાલય રહેશે. તો આજથી જ કેટલાક મંત્રાલયો તેમાં શિફ્ટ થશે. આ મંત્રાલયો શાસ્ત્રી ભવન, કૃષિ ભવન, નિર્માણ ભવન અને ઉદ્યોગ ભવનમાંથી શિફ્ટ થશે.